AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરના ઇલોલ ગામ ખાતે બે આખલાઓ બાખડ્યા હોવાની ઘટના બનવા પામી, જેનો વિડીયો પણ થયો વાયરલ. હિંમતનગરના ઇલોલ ગામે બે આખલા બાખડ્યા હતા. વારંવાર આવી પરિસ્થિતિ સર્જાતા સ્થાનિક લોકોએ વિડીયો વાયરલ કર્યો, ત્યારે ગ્રામજનો દ્વારા પાણીનો મારો ચલાવીને આખલાઓને અલગ કરાયા. વારંવાર આખલા યુદ્ધ થતા ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા તાકીદે કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. હિંમતનગર પાસે આવેલા ઇલોલ ગામ ખાતે વહેલી સવારના સમયે બે આખલાઓ બાખડ્યા હતા, જેને લઈને ગ્રામજનો દ્વારા વારંવાર બાખડતા આખલાઓને લઈને તંત્રને રજૂઆત કરવામાં આવી છે કે કંઈક નિરાકરણ લાવવામાં આવે, નહીં તો આગામી સમયમાં આવી જ રીતે જો ગામમાં છૂટા પડતા આખલાઓ બાખડતા રહેશે તો અવરજવર કરતા બાળકો અને ગ્રામજનોને મોટી હાનિ થાય તો કોઈ નવાઈ નહીં. જો બીજી તરફ વાત કરવામાં આવે તો વહેલી સવારના સમયે બે આખલાઓ બાખડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને ગ્રામજનો દ્વારા આખલાઓ પણ પાણીનો છંટકાવ કરીને તેઓને અલગ કરવામાં આવ્યા, પરંતુ દિન પ્રતિદિન વધતા જતા આખલાઓ બાખડવાના ત્રાસને લઈને ગ્રામજનોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા કંઈ પગલાં લેવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરાઈ છે.